સોંતાળી ને કોંતાળી બે સારે લેવા જીતી.
ચેમણા ઉપડ્યા છો બા?
અરે બટી, કોથમી લેવા જોહરો બજારમાં.
હવે આ બાજુ તો મોહણિયા છે.
શું વાત કરે છે? તો બજાર ચી બાજુ છે?
હવે બજાર તો તમે જે બાજુથી આયા ને ઈ બાજુ છે.
અલ્યા, કાલ તો બજાર આ બાજુ હતી, રાતો રાત શિખર કઈ રીતે બદલી ગયું બધું?
આ ડોંગરા ડોહાનું ભોડું જારથી ભેટડા ભટકાણ્યું છે ને તારનું બિચારાનું મગજ જ ફરી ગયું છે. હે બા, કોથમી શું કરવી છે?
અરે બટી, તારી માને ચા કોથમી વગર વટાણાનું શાક ભાવે છે કે?
મારમાં ઈ વળી ચાર લાયા.
હવે ચાલ લાયા એટલે સાઠ વર્ષ પેલા હાથ ફેરા ફરીને લાયો છું હું હુવે.
અરે બા, ઈ તમે સપનામાં ફેરા ફર્યા હશો. તમને કોઈ કીધું નહીં કે તમે પિયોર નોમચીન વઢાશો?
હવે કાળ મોઢા કેવી વાત કરે છે, ખુદના બાપને વાઢો કે શરમ નથી આવતી?
મારો બાપ? અરે બા, હું તો પસણાનો છોકરો છું.
હવે તારા બાનું તોલડું પસણાનો છોકરો છે, તું મારો છોકરો છે, વહુને સમજી ગયો.
આ ડોહા પાસે થોડી વાર ઉભો રહ્યો ને તો આર્યો હપરાણો મારો બાપ થશે.
બટી, તાર બાઈ હાટું સોગઠું લેતો આવજે, એના દાળમાં નાખેલી શીંગ બળી સવરાતી નથી. આ ઉંમરમાં બળ્યું જરીક હેડું તોય હવાશ સડે બ્રો, હવાશ. આ જીલો બદલો છે ને મને રોડ ઉપર લાયો હરો. અલ્યા, ચેમણા ઉપડ્યો છે સોથા સોથો? અરે અરે અરે, આ ફરલ મગજ નો મને ચા ભેટો થઈ ગયો. અલ્યા ડુંગરા, હું સોથો નથી, હું ઘોંભો છું, ઘોંભો. અલ્યા, તું કાલ તો સોથો હતો, રાતો રાત ઘોંભો કઈ રીતે બની ગયો બળ્યો? અલ્યા, રાતો રાત નહીં, હું જલમથી જ ઘોંભો છું. એવું છે એમને બળ્યું વિહરાઈ ગયું હશે. પણ આ બોરિયા બિસ્તરા ભરીને ચેમણા ઉપડ્યો છે, ડોશીએ કાઢી મેલ્યો શું ઘરમાંથી? હવે હું તો અખંડ વઢો છું, ડોશી ચોથી તોરડામાંથી હોય. હા, એટલે હું વિચારું કે તારા લગ્નના જમણવારમાં મને ચમ નતો બોલાયો, તો તાર છોકરા કાઢી મેલ્યો છે? એટલે આ મગજ વગરના લગ્ન જ નથી કર્યા તો પછી છોકરા ચા વરસાદના સોટા ભેગા પડ્યા હશે. સમજી ગયો, સમજી ગયો. મેં ચોક લખેલું વાંચ્યું તું કે લગ્ન ના થયા હોય એને છોકરા ના હોય બળ્યો, પણ તું ઉપડ્યો હચે હમણાં. હું જઉં રો Vav Tharad. ચમ અહીંયા હગું જોવા જાહેરો તું? હવે મહણિયામ પોકવાની ઉંમરે છોકરી જોવા થોડું જવાય, આ તો જીલ્લો બદલાઈ ગયો છે ને એટલે અહીંયા રેવા જઉં રો હું. એવું છે એમ ને? હારું હારું, જા શાંતિથી. આની હારે માથા કૂટવા રહ્યો ને તો અહીંયા ચિયોક મારા ઘર ઉપર કબજો કરશે પરો. હારું હેડ ડોંગરા, મળા પસે. અમારા જમાનામાં તો ખાલી તારીખ ને વાર બદલાતા, આજકાલ તો જિલ્લાય બદલી જાય છે. બોલો, કળજગ આઈ ગયો ભાઈ, કળજગ.
આ ટાઈટ પણ ઘોડાની વહુ એવી પડે છે ને. ચમણા હેડ્યા કોંભા બા?
અલ્યા, ગફુરાનો ફોન આવ્યો તો કે આપણે જિલ્લો બદલી ગયો છે, એટલે મેં કીધું હવની પેલા અહીંયા જઈ અને હારા મકાન ઉપર કબજો કરું ઉપરો.
એવું છે એમ ને?
હવે દોતિયા શું પીલે છે? તારે આબુ હોય તો તું એ હેડ ભેગો. અને હું તો કઉ છું તાર કાકાને કરી ફોન અને અહીંયા કે બોરિયા બિસ્તરા ભરીને આવે રે અહીંયા.
અરે ગોભાબા, ખાલી જિલ્લો બદલ્યો છે હવે.
હા તો મેં તો કીધું તાલુકો બદલ્યો છે.
અરે મારા બા, મારું કહેવાનું એમ થાય છે કે તમારા જિલ્લાનું નામ બદલ્યું છે, તમારે રહેવાનું તો તમારા ઘરે જ છે, અહીંયા નથી જવાનું.
હવે એવું થોડું કઈ હોય. ગફુરે મને ફોન કરીને કીધું છે કે બધું અપુ ડપુ કરાવજો પૂરું ને.
અરે અપુ ડપુ નહીં, અપડેટ કરાવવાનું કીધું હશે. આ તમારા બધા ડોક્યુમેન્ટ કાગળિયા હોય ને એને અપડેટ કરાવવાનું કીધું હશે તમને.
હા પણ આપણને અહીંયા ઘર તો હાલ છે ને અપડુ ડપટુ કરાવવા પૂરું તો. હવે અહીંયા કોઈ ખાહડાય ના હાલે. ખાધે તારા બાપની સોગન?
મારા બાપની સોગન બસ, અને ભેગી તમારા બાપની સોગન.
અહીંયા તો તો ગજબ થઈ જશે.
હું તો આખી શેરીમાં કેતો કેતો આવ્યો છું કે અહીંયા તો પાકા મકાન હાલે છે. ઓલા ડોમરે તો ગાડી મંગાવ્યું શેમન ભરવા આવતો હશે હમણે. અરે પણ પેલા તમારે પૂરી વાત તો સમજાય ને, પછી બધાને ઢોલ વગાડી વગાડીને કેવાય, ડાયરેક્ટ ના કેવાય, ખબર પડે છે કે નહીં?
આ તો બટી ઉલા વાળું છું, ઉડ્યું ઉડ્યું હવે નહીં ઉડે એમ કેતા કેવરાઈ ગયું, પણ હવે કોઈ ના કહું. પાછો જઉં તો મારી ભૂમિકા લાદે. હું શું કરું, મને તો કઈ ખબર નથી પડતી. મારી આબરૂ તારા હાથમાં છે.
હવે તમે એક કામ કરો, મોઢું હંતાડીને ઘરમાં બેસી દો અને ચાર પાંચ દાડા બહાર ના નીકળતા, બીજું બધું હું સંભાળી લઉં છું. જો
આભાર બટી, તારો તારો બે વર્ષ મારા ખાતામાં લખાઈ જાય.
આજે આય ઘરે થેલી મંગાવું.
હું દારૂ નથી પીતો બટી, હું દારૂની થેલીનું નથી કેતો, ગોઠિયાની થેલીનું કઉ છું.
હારું હવે તમે નીકળો ને, કોઈ આવી ગયું તો ધોકા ઉડશે પછી.
અરે ફરણાટ બોલાવતો જઉં.
અલ્યા કોઈ થેલીનું પૂછે ને તો દારૂનું ના સમજાય. આ તો હાથે કરીને છાવો છોકરો ને હું તો ગામમાં કોઈને કે નહીં તો હારું. વાત માર કાકા સુધી પહોંચી તો જડબા તોડી નાખશે. અરે થેલી વાળો ચાર આવે છે, લુગડન થેલી આવવાની છે, એક ભાઈ લઈને આવે હેરો. હવે અમે અમે થોડા એવા.